અશોતમ રૂપાલાના વિરોધમાં હળવદ ધાંગદ્રા ક્ષત્રિય સમાજ શ્રી રાજપૂત કરણી સેના દ્વારા મહારેલી સાથે ધાંગદ્રા ડેપ્યુટી કલેક્ટર ને આવેદનપત્ર આપવામાં આવ્યું શિવા જાલા છે જય ભવાની જય ભવાની રૂપાલાની ટિકિટ રદ કરો રદ કરો અમારી આ માંગ છે ભવાની મારું નામ ઝાલા મયુરીબા પરાક્રશિંહ છે હું ધાંગદ્ર તાલુકામાંથી બોલું છું માંગુ માંગુ કે કે અમારા માંગ કરું અને તમે હજી અમારી ક્ષત્રિયાણીની ની ક્રોધભરી દ્રષ્ટિ નથી જોઈ જો તમે એકવાર અમારી સામે આવો ને તો અમારી દ્રષ્ટિથી જ તમે બળી જાવ માટે રૂપાલા હવે બોલતા પેલા વિચાર કરજો અને જો આજ અમે આ નહીં આજ અમે આ વિરોધ નહીં કરીએ તો

એ રાજપૂતો પોતે બેન નીકરીઓ માટે લડ્યા છે ઝારાનું યુદ્ધ તમે જુઓ તો ઝાલાનું યુદ્ધ એ માટે થયું છે બીજાની બેન નીકરીઓ માટે આ તો અમારી વિરાંગના ઉપર ઘા કર્યો છે આ કોઈ દી સાખી ન લેવાય બીજા નંબરે અમારી 14 તારીખ ફાઈનલ થઈ ગઈ છે રાજકોટની અંદર તમે જોવો જનમેદિ આ જનમેદની જોઈને તમે શીખી जाओ કે ભાઈ આપણે સ્વૈચ્છિક રીતે આમાંથી નીકળી જવું જોઈએ અને આપણે પક્ષને નુકસાન ન થાય રે ટિકિટ ખેંચી લેવી જોઈએ નકર ઉગ્ર આંદોલન બનતું જાય છે તાલુકે ગામડે જિલ્લે અને મહાસભાઓ ચાલુ થઈ ગઈ છે એટલે હું શું તમારા મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું વેલામાં વેલી તકે એ ભાઈને અને ગાંધીનગરમાં બેઠેલા હોય હું આઈકેએમના હાઈકમાન્ડને પણ કહું છું કે ભાઈ તમે એની ટિકિટ કાપો અને રાજપૂત સમાજનો એક અવાજ જોવો રાજપૂત સમાજ બીજી કોઈ માંગણી નથી કરતું એક જ માગણી કરે છે એની ટિકિટ

જે રૂપાલા સાહેબ એમ કીધું કે રોટી અને બેટી નો વ્યવહાર અંગ્રેજો સાથે કરેલો આવું ઇતિહાસમાં ક્યાંય છે નહી પેલા કરેલો નથી અને ક્યારેક કર્યો નથી આવું નારી શક્તિ જે અપમાન

અને અમારી એક જ લાગણી અને માગણી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય જો ટિકિટ રદ ન થાય તો અમારે આગળ બીજા ઉગ્ર આંદોલન કરવું પડશે માટે જલ્દીથી જલ્દી કાં તો એ સામેથી આવીને એવું કહી દે કે મારે ચૂંટણી નથી લડવી ઘણા વર્ષ સેવા કરી કોઈ પણ વ્યક્તિ ચૂંટણી લડતો હોય તો હરેક સમાજની સેવા કરવા માટે લડતો હોય કોઈ સમાજ આખો નારાજ હોય તો એમને સામે આવીને એવું કહી દેવું જોઈએ કે મારે ચૂંટણી નથી લડવી અને બીજા કોઈને મોકો મળે તો અમારે પણ કંઈ વિરોધ કરવાનો નથી સામેથી આવીને કહી દેતા હોય કે બસ મારે હવે ઘણો સમય સેવા કરી છે મેં દેશની સમાજની તો હવે હું એમના ચૂંટણી લડા વગેરે પણ સેવા કરીશ તો આ બધું શાંતિથી સમાપ્ત થઈ જાય નહીતર અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે જય માતાજી